નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ સોનાના દાગીના, મોટરસાયકલ નંબર ત્રણ અને ગુમ થયેલ સત્યાસી મોબાઈલ મળી કુલ કિંમત રૂપિયા બાવીસ લાખ છન્નું હજારનો મુદ્દામાલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદી અરજદારને પરત સોંપવામાં આવ્યો છે. વાત જો કરવામાં આવે તો એક સ્કીમ શરૂ કરવામાં આવી છે નવસારી પોલીસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા, કે જેની અંદર આવી ચોરાયેલી વસ્તુઓ હોય એ ચોરાયેલી વસ્તુઓ મૂળ માલિકને શોધીને પરત આપવામાં આવે છે. જે સંદર્ભે તેરા તુજકો કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જે સંદર્ભે આજરોજ નવસારી ખાતે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદો મુજબ સોનાના દાગીના, મોબાઈલ ફોન અને મોટરસાયકલ આમ કુલ્લે નવ લાખ રૂપિયાની કિંમતનો મુદ્દા માલ જે તે માલિકોને પરત કરવામાં આવ્યો. તે જ પ્રમાણે એલસીબી શાખા દ્વારા મોબાઈલ નંગ અડતાલીસ કે જેની કિંમત થાય છે આઠ લાખ એક્યાસી હજાર, રૂરલ પોલીસ સ્ટેશનના મોબાઈલ ફોન નંગ આડત્રીસ કે જેની કિંમત થાય છે ચાર લાખ સિત્તેર હજાર અને જલાલપુર પોલીસ સ્ટેશનની અંદર એક મોટરસાયકલ કે જેની કિંમત થાય છે પિસ્તાલીસ હજાર, આમ કુલ્લે બાવીસ લાખ છન્નું હજારનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો છે. આ સંદર્ભે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસ કે રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નવસારીના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે નવસારી જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ગુમ કે પડી ગયેલની ફરિયાદ અરજીઓ આવેલ હોય, તેનો અભ્યાસ કરીને ટેકનિકલ હ્યુમન ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા વર્કઆઉટ કરીને આજ રોજ અ, નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચના અડતાલીસ મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા આઠ લાખ ચોરી એક્યાસી હજાર, નવસારી ટાઉનમાં જે ચોરીનો એક ગુનો દાખલ થયેલો, સોનીના જેના સોનીના જે સોનું ચોરાયેલ હતું, જેની કિંમત રૂપિયા સાત લાખ સિત્યાસી હજાર અને નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા આડત્રીસ જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા ચાર લાખ સિત્તેર હજાર અને બે બાઇક મળીને કુલ એકવીસ લાખ આડત્રીસ હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ, સિત્યાસી જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે નવસારી જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.
અને હું લોનો સ્ટુડન્ટ છું. મારા છ મહિના પહેલા મોબાઈલ ખોવાઈ ગયો હતો, તેનું હું નવસારી પોલીસ ટાઉનમાં કમ્પ્લેન કરી હતી. ત્યારબાદ મને પોલીસ દ્વારા ફોલોઅપ લેવામાં આવતું હતું. ઋતિકભાઈ, તમારા મોબાઈલનો આ આધાર કાર્ડ બધું ડોક્યુમેન્ટ માંગ્યા. ત્યારબાદ હું પોલીસ સ્ટેશનમાં મને ફોન આવ્યો, ઋતિકભાઈ, તમારો મોબાઈલ મળી ગયો છે, તમે આ તારીખે અહીંયા આવજો. ત્યારે મને એલસીબી ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યું અને હું અહીંયા આવ્યો ત્યારે જોયું કે અહીંયા અહીં સોથી બસો જણા જે એવા લોકો હતા કે જેઓના મોબાઈલ ખોવાઈ ગયા છે. એઓના મોબાઈલની કિંમત ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, ચાલીસ હજાર હતી. તેઓ આજે મોબાઈલ લેવા આવ્યા છે. બધાના ચહેરા પર ખૂબ જ સારી સ્માઇલ છે અને ખૂબ જ ખુશ છે બધા. તો તે બધાની વતી હું નવસારી પોલીસને આવી સારી કામગીરી બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much, Navsari police.
તો આ પ્રમાણે તેરા તુજકો કાર્યક્રમ અંતર્ગત જેમના પણ વાહનો, દાગીના અથવા તો મોબાઈલ ચોરાયા હતા, એમને જે ગુનાઓ ડિટેક્ટ કરી લેવામાં આવ્યા છે અને ત્યારબાદ મૂળ માલિકોને એ મોબાઈલ અથવા તો મોટરસાયકલ અથવા તો સોના ચાંદીના દાગીના પરત કરવામાં આવ્યા છે. તો આ પ્રમાણે આજરોજ નવસારી ક્રાઇમ બ્રાન્ચની અંદર તેરા તુજકો કાર્યક્રમનું અરબ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.